જૈન સમાજને એક મંચ ઉપર લાવવાના હેતુથી આદિનાથ દિગંબર જૈન યુથ ક્લબ દ્વારા એક ભવ્ય અહિંસા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 21 એપ્રિલ 2024ના રોજ અમદાવાદના પૂર્વ વિસ્તાર જશોદાનગર ચોકડીથી અહિંસા યાત્રાનો પ્રારંભ થશે. અહિંસા યાત્રા હાટકેશ્વર જૈન મંદિર, ઈસનપુર, સુખરામનગર, ખોડિયારનગર ફરશે. આ અહિંસા યાત્રામાં 5000થી પણ વધુ જૈન સમાજના લોકો જોડાવાના છે. તેમજ 10,000 પ્રસાદના પેકેટ પણ તૈયાર કરવામાં આવ્યા છે.
મહાવીર જયંતિને દિવસે ભગવાન મહાવીરનો જન્મ કલ્યાણ હોય છે. એના અનુસંધાનમાં એમના સિદ્ધાંતોને લઈને આપણે સમાજમાં જન જન જાતિમાં અહિંસા પરમો ધર્મને દરેક જન જન જાતિને પહોંચાડવાનો ઉદ્દેશ અને માનવ જાતિ માટે એક એવો સારો સંદેશ હોય, જીઓ અને જીવો દેવના સંદેશને લઈને આ એક આયોજન અમે કરવામાં આવે છે. રેલીમાં આયોજન અમારે ખોખરા હાટકેશ્વરથી લઈને 18 કિલોમીટર જેટલી અમારી આ અહિંસા યાત્રાની રેલી થશે. એમાં 15એક મંદિરો સાથે જોડવામાં આવશે. જેવી રીતે અમારે સુખરામનગરથી લઈને ખોડિયારનગર, સોનીની ચાલ, રબારી કોલોની, ઈસનપુર, ધર્મદેવનગર, ઘોડાસર, આ બધા લઈને 18 કિલોમીટર અહીંયા રેલી થશે. એના સાથે આ રેલીની સાથે 1000થી 1200 ટુ વ્હીલર હશે, 100થી 150 જેવી ફોર વ્હીલરો હશે. દરેક મંદિરો દ્વારા અમારા પૂર્વ વિસ્તારના દરેક મંદિરોને અમે સાથે આવરી લઈને એ બધાથી મંદિરમાં ધર્મની લાગતી ઝાંખીઓ એ પ્રસ્તુત થવાના છે. એ સાથે અમારે આ હિંસા રેલીને સાથે ચાલશે અને સમાજના અગ્રણીઓ, શ્રેષ્ઠીઓ લોકો ધર્મની પ્રભાવના કરતા હુઆ 50એક જેવી અમારી ખુલ્લી જીપો અને ડીજે બેન્ડ સાથે અમારું આ આયોજન ચાલશે.
ત્યારે આગામી સોમવારથી વધુ 3 ડબલ ડેકર બસ શરૂ કરવામાં આવશે.